અમરેલીમાં ધારી જીએન દામાણી હાઈસ્કૂલ ખાતે ઓપરેશન સિંદૂર અંતર્ગત તિરંગા યાત્રાનું આયોજન કરાયું. તાલુકા ભાજપ કાર્યાલય ખાતેથી ધારાસભ્ય જેવી કાકડિયા દ્વારા ધારી જીએન દામાણી હાઈસ્કૂલ ખાતેથી રેલીનું પ્રસ્થાન કરાવ્યું. શહેરમાં આ યાત્રા પસાર થતાં ઠેર ઠેર પુષ્પવર્ષા થઈ. દેશભક્તિના ગીતો સાથે આ યાત્રા પસાર કરવામાં આવી હતી.
ભારતીય સેના દ્વારા જે ઓપરેશન સિંદૂરનું જે સુંદર આયોજન કરવામાં આવ્યું હતું અને સફળતા પ્રાપ્ત કરી હતી ભારત દેશે, ત્યારે ફરી એકવાર અમરેલી જિલ્લાના ધારી તાલુકામાં આજે સવારે 25 તારીખના રોજ સવારે 9 વાગ્યે ધારી લાઇબ્રેરી ચોકથી દામાણી સ્કૂલ સુધી આ તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવેલ હતું, જેમાં તમામ ભાજપના સંગઠન હોદ્દેદારોએ અને ગ્રામજનોએ વિશાળ સંખ્યામાં હાજરી આપી હતી અને ધારાસભ્ય શ્રી જેવીભાઈ કાકડિયાના અનુસંધાને આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું. આ કાર્યક્રમમાં આજે ઘણી એવી લોકોમાં જાગૃતતા અને જોવા મળી હતી કે જે ભારત દેશમાં ઓપરેશન સિંદૂર જે આયોજન કરવામાં આવેલ હતું ને જે સફળતા મળી, એમાં જોમ અને જુસ્સો ભારત દેશના દરેક નાગરિકમાં આજે પૂરો પાડવામાં આવેલ હતો.
સંજયવાડા, Divyang News, ધારી, અમરેલી.